Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ફક્ત પાંચ મિનિટમાં બની અને તૈયાર થઈ જાય તેવા એકદમ નવા શાકની રેસીપી. જ્યારે કંઈ નવું ટેસ્ટી ચટપટું શાક ખાવાનું મન હોય અને કોઈ ઝંઝટ પણ ના કરવી હોય ત્યારે તમે ખૂબ જ જલ્દીથી આ શાક બનાવી અને તૈયાર કરી શકો છો. અને સ્પેશિયલી આ શાક બનાવવામાં તમારે કોઈ શાકભાજીની પણ જરૂર નહીં પડે. તો ઘરમાં કોઈ શાકભાજી ના હોય ત્યારે પણ તમે આ શાક બનાવી શકો છો. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી સારી લાગે તો આ વિડીયોને લાઇક કરજો અને નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને subscribe કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો ચલો હવે આપણે જલ્દીથી નવું શાક બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં અહીંયા આ રીતેનું એક પેન લઈ અને તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલને પહેલાં તો આપણે એકદમ સરસ રીતે ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં ચપટી જેટલી હિંગ અને અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ એકદમ સરસ રીતે ફૂટવા લાગે ત્યારબાદ હવે આપણે તેમાં એડ કરીશું નાના કટ કરેલા મરચાં. મેં અહીંયા બે નંગ જેટલા લીધેલા છે. એક ઇંચ જેટલો આદુનો ટુકડો, ત્રણથી ચાર કળી લસણની, આ બધી વસ્તુઓને મેં નાની કટ કરી લીધી છે. અને તેની સાથે જ આપણે ચારથી પાંચ જેટલા ફ્રેશ લીમડાના પાન એડ કરીશું અને તેને પણ એકદમ સરસ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર સોતે કરી લઈએ. આ શાક જેવું ઢાબા પર મળે છે તેવું એકદમ સરસ એવું ટેસ્ટી ચટપટું ઢાબા સ્ટાઇલ બનાવીશું. તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો, આ શાક તમને પણ ખૂબ જ ગમશે. ત્યારબાદ તેમાં એક નંગ જેટલું નાનું કટ કરેલું ટામેટું એડ કરીશું. મેં અહીંયા કટ કરીને એડ કર્યું છે. જો તમારે ગ્રેવી કરવી હોય તો તમે તેને ક્રશ કરીને પણ એડ કરી શકો છો. તેને પણ એકદમ સરસ રીતે આપણે સોતે કરી લઈએ અને ટામેટાં એકદમ સરસ એવા કૂક થવા આવે એ સમયે હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. તેના માટે પહેલાં તો એડ કરીશું અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું નમક એડ કરીશું અને બંનેને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ હવે તેમાં અડધા કપ જેટલું આપણે પાણી એડ કરીશું અને ત્યારબાદ પાણી એકદમ સરસ રીતે ગરમ થવા આવે ત્યારબાદ આપણે પાણીમાં જ મસાલા એડ કરવાના છે. તેના માટે એડ કરીશું એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો આપણે કિચન કિંગ મસાલો એડ કરીશું. તમે ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો.
તેની સાથે જ આપણે એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું. હવે બધા જ મસાલાઓને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ અને તમે જોઈ શકો છો ગ્રેવીવાળું એકદમ સરસ એવું પાણી પણ સરસ રીતે ઉકળી ગયું છે. આ સમયે હવે આપણે તેમાં નાના કટ કરેલા પાપડના કટકા એડ કરીશું. તમે જોઈ શકો છો આ રીતે મેં ઇવનલી પાપડને કટ કરી અને તૈયાર કરી લીધા છે. મેં અહીંયા બે નંગ જેટલા પાપડ લીધેલા છે. તો આ રીતે જે ગ્રેવી છે એમાં આ રીતે આપણે પાપડને એડ કરી દઈએ અને ત્યારબાદ તેના ઉપર આ રીતે આપણે થોડી કોથમીર એડ કરીશું અને ત્યારબાદ હવે ગ્રેવી સાથે આપણે પાપડને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ અને ગેસની મીડિયમ ફ્લેમ પર પાપડ સરસ રીતે કૂક થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું, જેને લગભગ દોઢથી બે મિનિટ જેટલો સમય લાગશે. તો બે મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ રીતેનું એકદમ સરસ એવું ગ્રેવીવાળું પાપડ ટમેટાનું શાક બની અને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હજુ આપણે તેમાં એક સામગ્રી એડ કરીશું, જેથી કરી અને આ શાક ખૂબ જ સરસ અને એકદમ ઢાબા સ્ટાઇલ લાગશે. તો ગેસની ફ્લેમ ઓફ કરી દીધા પછી આ રીતે આપણે અડધા કપ જેટલું તેમાં દહીં એડ કરીશું. દહીં એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો ડબલ થઈ જાય છે. તો આ પ્રોસેસ લાસ્ટમાં જરૂરથી કરવી અને એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ ઓફ કરી અને ત્યારબાદ જ આપણે દહીંને એડ કરવાનું છે, નહીંતર દહીં ફાટી જશે. તો દહીં એડ કરી દીધું છે. હવે આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. તો હવે આપણું શાક સર્વ કરવા માટે એકદમ સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો આ રીતેનું શાક જો તમે ક્યારેય ઘરે ટ્રાય ના કરી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. રોટલી, ભાખરી, પરાઠા કે થેપલા જોડે પણ આ શાક ખૂબ જ સરસ લાગે છે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને subscribe કરી દો.